મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. ગુજરાત ઉપર મિત્રો બે સિસ્ટમની જે સક્રિય છે તે આપણને જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો, વાલા મિત્રો, જો વાત કરીશું, જે આ સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે કે આ સિસ્ટમની અસર છે ત્યાં જે કયા કયા વિસ્તારોની અંદર છે તે મિત્રો આપણને જોવા મળવાની છે. ભારે વરસાદ, અતિભારે વરસાદ ને અત્યંત ભારે વરસાદ છે તે આજે મિત્રો કયા વિસ્તારોની અંદર છે તે નોંધાવાનો છે. વાત કરીએ તો મારા વહાલા મિત્રો, આજે છે રવિવાર અને તમને રાત્રે મિત્રો 7 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર મિત્રો હવે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે તે પણ હવે જાહેર કરી દેવામાં આવેલું છે. આજે મિત્રો ગુજરાતમાં મિત્રો વીજળીના ભડક, વીજળીના ચમકારા સાથે, પવનોની તીવ્રતા સાથે હવે મેઘો છે તે જોરદાર બેટિંગ સાથે હવે વરસવાની જે તૈયારીમાં છે. ચાલો વિસ્તૃત જે વાત કરીશું, 7 વાગ્યાની અપડેટ પ્રમાણે જે વાત કરીશું તો કયા વિસ્તારોની અંદર હવે જળબંબાકાર જેવી સ્થિતિ છે તે પણ આપણને જોવા મળવાની છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો 7 વાગ્યાની અપડેટ પ્રમાણે જો ભાવનગર છે, બોટાદ છે, ખંભાત છે, સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, જસદણ છે અને મિત્રો જે રાજકોટના જેટલા પણ વિસ્તારો છે તે વિસ્તારોની અંદર હવે 7 વાગ્યાની અંદર પણ હવે મેઘો ધબધબાટી બોલાવી દેવાનો છે. ભારે વરસાદની જે ચેતવણીના જે દ્રશ્યો છે તે આપણને જોવા મળી રહ્યા છે અને લાલચોળ જે સિસ્ટમ છે તે પણ આપણને વિંડીના માધ્યમથી તમને છે તે સંપૂર્ણ છે તે આપણે બતાવી રહ્યા છે અને આ સિસ્ટમની અસર છે તે કયા વિસ્તારોની અંદર છે તે વધુ અસર છે તે આપણને જોવા મળવાની છે. ચોટીલા, બોટાદ અને ખંભાત અને ભાવનગર ને ધોળકા અને સુરેન્દ્રનગર આ જેટલો પણ વિસ્તાર છે તે મિત્રો આ સિસ્ટમની અસર છે તે આપણને વધુ જોવા મળવાની છે. ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ, છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહીઓ છે તે પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો એ પણ વાત કરીશું તો દરિયા કિનારે આપણને વરસાદ છે તે કેવો જોવા મળવાનો છે. દરિયા કિનારાનો જેટલો પણ પટ્ટો છે ત્યાં પણ જોશો તો ત્યાં પણ મિત્રો વરસાદની અંદર છે તે મિત્રો થોડો ઘણો ઘટાડો છે તે આપણને જોવા મળી રહ્યો છે. પવનોની તીવ્રતા સાથે પૂર્વ વિભાગના જેટલા પણ વિસ્તારો છે, ઉત્તર વિભાગના જેટલા પણ વિસ્તારો છે, આજે રાજસ્થાન બાદથી આવતી જે સિસ્ટમની અસર છે તે મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર તેવા વિસ્તારોની અંદર તેની અસર છે તે વધુ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો રેડ એલર્ટ છે તે પણ હવે જાહેર કરી દેવામાં આવ્યું છે. સાબરકાંઠા, મહેસાણા, ત્યાર પછી મિત્રો બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર આ બધા વિસ્તારોની અંદર આજે રેડ એલર્ટ છે તે પણ હવે જાહેર કરી દેવામાં આવ્યું હતું. 7 વાગ્યાની અપડેટ પ્રમાણે આપણે જે વાત કરી કે આ વિસ્તારોની અંદર હવે મેઘો ધબધબાટી બોલાઈ દેશે. ત્યાર પછી મિત્રો રાત્રે મિત્રો આપણે 9 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો રાત્રે મિત્રો આપણે 9 વાગે વરસાદ છે તે કેવો જોવા મળવાનો છે. તમે લાઇકનું બટન મારા વહાલા મિત્રો દબાવતા જાજો. 9 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો થોડું ઘણું જે આપણને જે વરસાદોની તીવ્રતામાં થોડો ઘટાડો તો નથી જોવા મળવાનો, કારણ કે મિત્રો જે 9 વાગ્યા રાત્રે આપણે જોશું તો મિત્રો વરસાદની તીવ્રતામાં થોડો વધારો થવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો ભાવનગર છે, બરવાળના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો ધંધુકાના જેટલા પણ વિસ્તારો છે, ખંભાત છે, રાપર છે અને બોટાદ, તે વિસ્તારોની અંદર મિત્રો આજે 9 વાગે મેઘો ધબધબાટી બોલાવવાનું છે. વીજળીના કડાકા ભડાકા સાથે આજે વરસાદ છે હવે તે હવે તૂટી પડવાનો છે. અને સાબરકાંઠા, મહેસાણાની અંદર પણ આજે છે તે મિત્રો હવે રેડ એલર્ટ છે તે પણ આજે જાહેર કરી દેવામાં આવ્યું હતું. આજે મિત્રો સવારે જ મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે 5-5 ઇંચ સુધીનો વરસાદ છે તે નોંધાવવામાં આવ્યો હતો. મિત્રો જો વાત કરીએ તો એક સિસ્ટમની જો વાત કરીએ તો એક સિસ્ટમ છે તે મિત્રો આજે ગુજરાત ઉપર આવી પહોંચેલી એક સિસ્ટમ છે. ત્યાર પછી મિત્રો એક બીજી સિસ્ટમ છે તે મિત્રો રાજસ્થાન ઉપર પણ એક સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. એ સિસ્ટમ છે તે મંદરોસર, ડુંગરપુર, ઉદયપુર, ત્યાર મિત્રો રતલામના વિસ્તારો છે, આગળના કેટલાક વિસ્તારો છે અને એક બીજી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર અને બીજી એક સિસ્ટમ છે તે મિત્રો રાજસ્થાન ઉપર છે તે આપણને જોવા મળી રહી છે. રાજસ્થાનવાળી સિસ્ટમની વાત કરીએ તો મિત્રો રાજસ્થાનના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તેની ભારે અસરો છે તે જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો ગુજરાત ઉપર પણ આવેલી સિસ્ટમની જો વાત કરું તો ગુજરાત ઉપર આવી પહોંચેલી સિસ્ટમ ધંધુકા, બરવાલ, ત્યાર પછી મિત્રો ભાવનગર, ખંભાત અને <clears throat> લીંબડીના જેટલા પણ વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદ પડવાની ચેતવણી છે તે પણ આપી દેવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.